વેરાવળની આવાસ યોજનામાં સ્થાનિકો ખુલ્લી ગટરો અને ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે પાલિકા દ્વારા કોઈ સફાઈ કરવામાં આવતી નથી, જ્યારે ચીફ ઓફિસરે કહ્યું સ્થાનિકો સફાઈ મેન્ટેન કરતા નથી અને પાલિકા પાસે અપેક્ષા રાખે છે. ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળના વોર્ડ નંબર એકના ડાભોર રોડ પર આવેલા આવાસ યોજનાના ચારસોથી વધુ મકાનોમાં રહેતા લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર ઉભરાતી ગટરની સમસ્યાને પગલે સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ગંદકીના લીધે મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જેના પગલે ત્યાં વસવાટ કરતા બાળકો અને વૃદ્ધો બીમાર પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ બાબતે નક્કર કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
ગંગા નરસિંહા પંડિત. અહીંયા બહુ ગંધ ગંધવાળી છે ને બહુ ગટર ભરાઈ જાય. અમે કઈ રીતના રહીએ ને મચ્છર પણ બહુ ખાઈ જાય ને લાઈટ લાઈટ પણ બંને આવતી નથી. તમે કઈ રીતના રહીએ અંધારામાં? ને ખાડામાં પાણી આવે પણ ખાડા ઉપર વાય આવતા નથી પાણી. ઉપર પાણી આવતું નથી. તમે ખાડા ખોદ્યા તો હવે ખાડામાં કોક રાત મજરાત ન ગળી જાય તો ઈ ઈ જમેદાર કોણ લેશે? ને અહીંયા ગંદકી તો જો અહીંયા કઈ રીતના રહીએ અમે? ગટરો પણ અહીંયા છલકાસ બોર. નગરપાલિકામાં તો કેટલી વાર ગયા તો કે અમે જવાબદારી લઈએ નહીં, તો હવે કઈ રીતના રહીએ ને કઈ રીતના અમે અહીંયા રહીએ?
મારું નામ જશોદાબેન ગણેશ ભીસલા, ગંગાનગર આવાસ યોજના. અને અત્યારે અમારી સમસ્યા એ છે કે અમારી બાજુ ગંદકી બહુ ભરાઈ જાય છે, ગટરની બહુ સમસ્યા છે. અત્યારે ગટર કોઈ ખોડાવીને સરખી રીતના લાઈન લખાવે તો અમારા ગટરની સમસ્યા દૂર થાય. પ્લસ અમને લાઈટ, હા અત્યારે સરકારી લાઈટો છે એના અમે આવતી નથી, એટલે લાઈટો એમાં બદલાવી જાય. અને ગાયો અત્યારે છે તે અહીંયા બહુ રખડે છે, તો તમે એનો પણ વ્યવસ્થા કરો. નગરપાલિકામાં અમે જઈએ છીએ પણ નગરપાલિકા વાળા અમને જવાબ દેતા નથી. આ સમસ્યા તો લગભગ ચાર પાંચ વર્ષથી એવી ને એવી ઊભી ને ઊભી છે. જયારે ચૂંટણી હોય ત્યારે આવે અને પછી ખોટા ખોટા વાયદા કરે અને પછી કોઈ પણ નથી આવતું જોવા. મતની પ્રોબ્લેમ પૂરી થઈ જાય એટલે કોઈ જોવા નથી આવતું. તો તમે અત્યારે અમારો અવાજ ઉપાડી અને તમે છે ને કે આગળ મોકલો તો અમારી સમસ્યાનું સમાધાન થાય.
સ્થાનિકોનું કહેવું છે કે ગંદકી તો ઠીક, પરંતુ સ્ટ્રીટ લાઇટો પણ ચાલતી નથી, જેના પગલે રાત્રિ દરમિયાન અવરજવર કરવામાં પણ ડર લાગે છે. લોકો તંત્રને રજૂઆત કરે તો એક કે બે વખત અધિકારીઓ જોઈને જતા રહે છે, પરંતુ કોઈ કામગીરી કરતા નથી. નોંધનીય છે કે ખાસ કરીને ચોમાસા દરમિયાન અહીં લોકો નરકાગાર પરિસ્થિતિમાં જીવવા મજબૂર થયા હોય તેવું લાગ્યું હતું, કેમ કે આ યોજના આવાસ યોજનાના બિલ્ડિંગમાં કોઈ પણ સુવિધાઓ આપવામાં આવતી નથી તેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
મારું નામ મુકેશભાઈ કાનજીભાઈ લાડવા છે. હું આવાસ યોજનામાં સાત વર્ષથી રહું છું. ઘણા સમયથી અહીંયા ગંદકી રહી છે. ચોમાસામાં પાણી એવું ભરાય છે કે એની કંઈ હદ બહાર છે, નિકાલ થતો નથી અને ચલાતું પણ નથી. ગટરમાં એટલા બધી મચ્છર અને જીવજંતુ છે કે વાત પૂછવામાં. અમારે અહીંયા તકલીફ ક્યારેક ચોમાસામાં પડે છે અને પાણી આવે ત્યારે વધારે પડે છે. અને ગંદકીનો હાલ તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે ગલીએ ગલીએ ગંદકી અને સફાઈ થતી નથી અને આ બાબતે નગરપાલિકા બહુ ધ્યાન આપતું નથી. ક્યારેક ક્યારેક સાફ સફાઈ કરવાવાળા આવે છે, પણ આવીને પછી વહી જાય છે. જર્જરિત બિલ્ડિંગ તો છે, પણ કોઈ એમાં ધ્યાન આપતું નથી. અને ઘણી છે બે એ બિલ્ડિંગ બી એવી છે કે જ્યાં પડે પડું પણ થાય છે, બારી પણ અમુક નીકળી ગયેલી છે અને ગંદકી તો બહુ જ છે.
જર્જરિત બિલ્ડિંગો છે એ બાબતે તમે કોઈને ફરિયાદ કરેલી છે?
ફરિયાદ કરેલી છે, પણ કોઈ ધ્યાન આપતું નથી.
તો આ સમગ્ર મામલે ચીફ ફાયર ઓફિસરે નિવેદન આપતા કહ્યું કે છેલ્લા બે વર્ષમાં છ થી સાત લાખનો ખર્ચ કરી પાલિકા તંત્રએ ત્રણસો ચોવીસ ચેમ્બરની સફાઈ કરાવી છે. પાલિકા તંત્રએ તમામ મકાનો વેચાણથી આપી દીધા છે, તેથી ત્યાંના મેન્ટેનન્સની જવાબદારી માલિકોની છે અને તેઓ સફાઈ કરાવતા નથી, જેના પગલે આ પરિસ્થિતિનું નિર્માણ વખતો વખત થાય છે.
ચીફ ઓફિસર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. આવાસની પહેલાં વાત આપણે ડ્રેનેજની કરીએ તો નગરપાલિકાએ આવાસ યોજના તૈયાર કરી અને જે તે રકમ વસૂલ કરીને ફ્રી હોલ્ડ વેચાણથી આપી દીધેલી છે. એટલે કે એ હવે અત્યારે જે તે ખાનગી માલિકોની મિલકત છે, એનું મેન્ટેનન્સ પણ જે તે ખાનગી માલિકોએ કરવાનું થાય એ સ્વાભાવિક છે. પણ આવાસ યોજનામાં મેન્ટેનન્સ ખાનગી લોકો કરતા નથી. નગરપાલિકાએ બનાવેલી મિલકત હોવાથી નગરપાલિકા સમક્ષ ફરિયાદો લઈને આવે છે, પણ એ લોકો કોઈ જાતનું મેન્ટેનન્સ કરતા નથી. ડ્રેનેજની વાત કરીએ તો ગત વર્ષ અને એની આગલા વર્ષે પણ નગરપાલિકાએ છ સાત લાખનો ખર્ચ કરી ત્રણસો ને ચોવીસ જેટલી ચેમ્બરો છે એ સફાઈ કરાવેલી. આખું વર્ષનીમાં એક પણ વખત એમને એમના રહેવાસીઓ જે ચારસોથી પાંચસોની સંખ્યામાં ઘરો છે એને સફાઈ કરાવી નથી. સ્વાભાવિક રીતે આખા શહેરની અંદર જેમ ખાનગી મિલકત ધારકો પોતાના સેફ્ટી ટેન્કની સમયાંતરે સફાઈ કરાવે છે, કારણ કે એની જ મિલકત છે, એવી જ રીતે આ આવાસ યોજનાના રહેવાસીઓએ પણ પોતાની મિલકતનું મેન્ટેનન્સ કરવું જોઈએ. એમ દરેક જગ્યાએ કોઈ પણ લોકેલિટી, કોઈ પણ સોસાયટી, એપાર્ટમેન્ટનો નિયમ છે અને બધા લોકો એનાથી સારી રીતે જાણે છે. પણ આ આવાસ યોજનામાં આ કરવામાં આવતું નથી. લાઇટનું મેન્ટેનન્સ કરવામાં આવતું નથી, સફાઈનું કરવામાં આવતું નથી, ડ્રેનેજનું કરવામાં આવતું નથી અને પરિણામે દર વખતે નગરપાલિકા પાસે અપેક્ષા રાખવામાં આવે છે. આ વર્ષે પણ વરસાદમાં પાણીને કારણે, વરસાદી પાણીને કારણે ભરાઈ જતા વારંવાર ફરિયાદો આવેલી છે. એ રહેવાસીઓ કરતા નથી તો અંતે ફરીથી નગરપાલિકાને કરવાનું થાય. એટલે અમે એના માટે ખૂબ મોટી રકમ હવે સાત આઠ દસ લાખ જેટલી ખર્ચ કરવી પડે, ટેન્ડર પ્રક્રિયા કરી છે અને એ પ્રમાણે કરીને અંતે એ લોકો નહીં કરે તો આ શહેરની અંદર ગંદકી જાળવવા માટે આપણે જ તો કરવું પડશે. એટલે અમે ડ્રેનેજની ત્રણસો ને ચોવીસ ચેમ્બરની સફાઈ પુનઃ કરી, પણ કોઈ એજન્સીએ ભાવ ભરેલા નથી, એટલે હવે બીજો પ્રયત્ન એમાં કરવો પડશે.
ચેતન અપારનાથી S twenty four news, Veraval.